નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાબરકાંઠા દ્વારા જિલ્લા કક્ષાનો ગુરુવંદન કાર્યક્રમ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાબરકાંઠા દ્વારા જિલ્લા કક્ષાનો ગુરુવંદન કાર્યક્રમ કર્મધામ ખાતે યોજાયો, જેમાં પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત થઈ. સ્વાગત પ્રવચન તથા મહેમાનનો પરિચય માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ શ્રી એમસી પટેલ દ્વારા કરવામાં આવ્યો. મુખ્ય વક્તા અને પૂર્વ અધ્યક્ષ શ્રી જેડી પટેલનું આચાર્ય સંવર્ગના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ભટ્ટ અને ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ પટેલ દ્વારા શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. પ્રાંત અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટનું પ્રાથમિક સંવર્ગના મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા નરેન્દ્રસિંહ રાઠોડ દ્વારા પુસ્તક આપી કરવામાં આવ્યું. પ્રાથમિક સંવર્ગના અધ્યક્ષ સંજયભાઈ પટેલનું ખજાનચી શ્રી અક્ષયભાઈ પટેલ દ્વારા પુસ્તક આપી સન્માન કરાયું. આજના પ્રસંગે વક્તા શ્રી જેડી પટેલે ખૂબ જ સુંદર પ્રવચન આપ્યું અને વિવિધ ઉદાહરણ દ્વારા ગુરુ પૂર્ણિમા અને ગુરુવંદનાનું મહત્વ સમજાવ્યું. પ્રાંત અધ્યક્ષ શ્રી મિતેશભાઈ ભટ્ટે સંઘની કામગીરીની માહિતી આપી તથા આગામી સમયમાં શિક્ષકોના પ્રશ્નો ઝડપથી ઉકેલવાની વાત કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી મહેશભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. સંચાલક મંડળ વતીથી શ્રી ચૈતન્યભાઈ ભટ્ટ હાજર રહ્યા. આજના કાર્યક્રમમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં હોદ્દેદારો, શિક્ષક ભાઈઓ બહેનો હાજર રહ્યા. અંતમાં મંત્રી શ્રી પીજે મહેતા દ્વારા આભાર વિધિ કરવામાં આવી. HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.